નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
તો ચાલો જોઈએ આજના મહત્વના સમાચાર. રાજ્યમાં ચાંદીપુરા વાયરસની સ્થિતિને લઈને આરોગ્ય વિભાગ દ્વારા મહત્વની બેઠક મળનાર છે. આરોગ્યમંત્રીના અધ્યક્ષસ્થાને મળનારી બેઠકમાં ચાંદીપુરા વાયરસની સ્થિતિની સમીક્ષા થશે. તેમજ રાજ્યના તમામ જિલ્લા, મહાનગરના આરોગ્ય અધિકારીઓ વિડીયો કોન્ફરન્સથી જોડાશે. આ બેઠકમાં રાજ્યના આરોગ્ય વિભાગના અધિકારીઓ પણ હાજર રહેશે. રાજ્યની મેડિકલ કોલેજ અને સિવિલ હોસ્પિટલ તંત્રના ડોક્ટરોને પણ વીસીથી જોડવામાં આવશે. ચાંદીપુરા વાયરસની વર્તમાન સ્થિતિ અને તેના અટકાયતી પગલાઓ અંગે ચર્ચા થશે. રાજ્યમાં 26 ચાંદીપુરાના કેસો નોંધાયા છે, જે પૈકી 14 મૃત્યુ પામ્યા છે. આગળના સમાચાર જોઈએ તો ગુજરાત પર સર્જાયેલી ત્રણ સિસ્ટમના કારણે હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેરની આગાહી કરી છે. સૌરાષ્ટ્રના છ જિલ્લાઓમાં ગઈકાલે હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ, જ્યારે અન્ય જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું. પરંતુ મોટાભાગના જિલ્લાઓમાં સામાન્ય વરસાદી ઝાપટા જ વરસ્યા હતા. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 41 તાલુકામાં વરસાદ નોંધાયો છે. રાજ્યનો સિઝનનો એવરેજ 33.51% વરસાદ નોંધાયો છે. આજે રાજ્યના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી તેમજ સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, દીવ અને કચ્છ જિલ્લાના તમામ સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. આગળના મોટા સમાચાર જોઈએ તો મહારાષ્ટ્રમાં થોડાક દિવસ પહેલાં ધોધમાર વરસાદ થયો હતો, જેને લીધે ટામેટાનો પાક નિષ્ફળ ગયો હતો, જેની અસર ગુજરાતમાં થઈ છે અને શાકભાજીના ભાવ વધી રહ્યા છે. મહત્વનું છે કે ટમેટાના કિલોના ભાવ 130થી 150 રૂપિયા પહોંચી ગયા છે. સૌરાષ્ટ્રમાં શાકભાજીના જથ્થાબંધ વેપારીઓના જણાવ્યા મુજબ અત્યારે રાજકોટ અને સૌરાષ્ટ્રમાં બેંગલુરુના ટામેટા પૂરા પાડવામાં આવી રહ્યા છે. દક્ષિણના રાજ્યોમાંથી દરરોજ 25 ટનના 12 ટન ટામેટાની સપ્લાય થઈ રહી છે. સૌરાષ્ટ્રમાં ટામેટાનું ઉત્પાદન આગામી 15 દિવસમાં થઈ જશે, એ પછી ટામેટાના ભાવમાં ઘટાડો થશે. આગળના મહત્વના સમાચાર જોઈએ તો બજેટ 2024માં કેન્દ્ર સરકાર ખેડૂતો માટે અનેક મોટી જાહેરાતો કરી શકે છે. માનવામાં આવી રહ્યું છે કે સરકાર કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા વધતા કૃષિ ઉપકરણો પર સબસિડી વધારવા અને કિસાન સન્માન નિધિ દ્વારા આપવામાં આવતી રકમમાં વધારો કરી શકે છે. અપેક્ષા છે કે ત્રીજી વખત સત્તામાં આવનારી મોદી સરકાર આ વખતે ખેડૂતો માટે મોટી જાહેરાતો કરી શકે છે. ખેડૂત સંગઠન લાંબા સમયથી પીએમ કિસાન સન્માન નિધિની રકમ વધારવા માંગ કરી રહ્યા છે. હાલ ખેડૂતોને વાર્ષિક રૂપિયા 6000 આપવામાં આવે છે, પરંતુ મોંઘવારી અને વધતા ખર્ચના લીધે આ રકમ વધારવાની જરૂરિયાત દર્શાવાઈ રહી છે. સરકાર તેમાં વધારો કરી રૂપિયા 8000 પ્રતિવર્ષ કરી શકે છે.
બીજા મહત્વના સમાચાર જોઈએ તો નીટ પેપર લીક મામલે સુપ્રીમ કોર્ટમાં આજે થનારી સુનાવણી પહેલા સીબીઆઈને મોટી સફળતા મળી છે. સીબીઆઈ પેપર લીક ગેંગના સોલ્વર્સ કનેક્શન સુધી પહોંચી ગઈ છે અને આ કેસમાં આ કેન્દ્રીય તપાસ એજન્સીએ પટના એમ્સના ત્રણ ડોક્ટરોની અટકાયત કરી છે. સીબીઆઈએ ત્રણેય ડોક્ટરોને પૂછપરછ માટે લીધા છે અને ત્રણેય ડોક્ટરો 2021 બેચના મેડિકલ સ્ટુડન્ટ છે. સીબીઆઈએ આ ત્રણ ડોક્ટરોના રૂમને પણ સીલ કરી દીધા છે અને તેમના લેપટોપ અને મોબાઈલ ફોન પણ જપ્ત કરવામાં આવ્યા છે. આગળના મોટા સમાચાર જોઈએ તો મુખ્યમંત્રીની વહાલી બહેન યોજના બાદ હવે બહેનોના લાડકા ભાઈઓ માટે પણ મહારાષ્ટ્ર સરકાર એક યોજના લાવવાની તૈયારી કરી રહી છે. મહારાષ્ટ્રના પંઢરપુરમાં મુખ્યમંત્રી એકનાથ શિંદેએ મહત્વની જાહેરાત કરતા જણાવ્યું હતું કે મહારાષ્ટ્ર રાજ્યમાં હવેથી લાડકા ભાવ યોજનાની જાહેરાત કરી છે. આ લાડકા ભાવ યોજના હેઠળ 12મું ધોરણ પાસ થયેલા યુવાનોને 6000 રૂપિયા, ડિપ્લોમાના વિદ્યાર્થીઓને 8000 રૂપિયા અને સ્નાતક વિદ્યાર્થીઓને 10,000 રૂપિયાનું માસિક સ્ટાઇપેન્ડ આપવાની જાહેરાત કરવામાં આવી છે. મુખ્યમંત્રીએ ઉલ્લેખ કર્યો છે કે તેઓ આ યોજના દ્વારા બેરોજગારીનો ઉકેલ શોધી શકશે. બજેટમાં મહિલાઓ માટે લાડકી બહેન યોજનાની જાહેરાત કરવામાં આવી હતી. તે અંતર્ગત 21થી 60 વર્ષની વયની મહિલાઓને સરકાર દ્વારા દર મહિને 1500 રૂપિયા આપવામાં આવશે. વિરોધીઓએ પ્રશ્ન ઉઠાવ્યો હતો કે બહેનો માટે આ યોજના જાહેર કરાઈ છે તો વહાલા ભાઈઓ માટે શું? પરંતુ હવે રાજ્ય સરકાર દ્વારા ભાઈઓ માટે પણ એક યોજના લઈને આવી છે. આગળના સમાચાર જોઈએ તો છત્તીસગઢના બીજાપુર જિલ્લામાં નક્સલવાદીઓ દ્વારા લગાવવામાં આવેલ આઈઈડીથી અથડાતા બે એસટીએફ જવાનો શહીદ થયા છે, ચાર જવાનો ઘાયલ થયા છે. કહેવામાં આવી રહ્યું છે કે જવાનો નક્સલ વિરોધી ઓપરેશન પર ગયા હતા. પરત ફરતી વખતે બીજાપુરના તારેમ પાસે તેને આઈઈડી ફટકારવામાં આવ્યો હતો. વિદેશના મોટા સમાચાર જોઈએ તો ચીનમાં બુધવારે 17 જુલાઈના રોજ એક મોટી દુર્ઘટના થઈ હતી. ચીનના દક્ષિણ પશ્ચિમ શહેર જીજોંગના એક શોપિંગ મોલમાં ભીષણ આગ ફાટી નીકળી હતી, જેમાં 16 લોકોના મોત થયા છે. ચીનના સરકારી મીડિયા અનુસાર સિચુઆન પ્રાંતના જીજોંગ શહેરમાં 14 માળની ઇમારતમાં આગ લાગી હતી, જેના કારણે અનેક લોકો બિલ્ડિંગની અંદર પણ ફસાઈ ગયા હતા. આ ઘટનાનો એક વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં ઇમારતમાંથી કાળો ધુમાડો નીકળતો સ્પષ્ટ જોઈ શકાય છે. તેમજ જીવ બચાવવા એક મહિલા બિલ્ડિંગ પરથી કૂદકો મારવાની કોશિશ કરતી વિડીયોમાં નજરે પડે છે.